એક વર્ષથી ગુમ આંધ્રપ્રદેશના દિવ્યાંગ મુસ્તફા ખાનની સારવાર અને દેખરેખ કરી સેવા યજ્ઞ સમિતિએ માનવતા મહેકાવી હતી. અંતે આજે તેના પરિવાર સાથે તેનું મિલન થયું હતું.
આંધ્રપ્રદેશના કેરળનો રહીશ દિવ્યાંગ યુવાન મુસ્તફા ખાન એક વર્ષ પહેલા મુંબઈની ટ્રેનમાં બેસી જતા તે મુંબઈ પહોંચી ગયો હતો. મુંબઈ પોલીસ અને સામાજિક સંસ્થાએ તેને Bharuch સિવિલ હોસ્પિટલમાં ચાલતી સેવા યજ્ઞ સમિતિમાં સોંપતા યુવાનની એક વર્ષ સુધી સાર સંભાળ કરીને તેના પરિવાર સાથે તેનું મિલન કરાવી સેવા યજ્ઞ સમિતિએ માનવતા મહેકાવી હતી. આંધ્રપ્રદેશના કરનાલનો મુસ્તફા અબ્દુલ ખાન એક વર્ષ પહેલા ઘરેથી મુંબઈ તરફની ટ્રેનમાં બેસી ગયો હતો. દિવ્યાંગ મુસ્તફા ખાન બોલી શકતો ન હતો, માત્ર લખી જ શકતો હતો. આ દરમિયાન તે મુંબઈ પોલીસને મળ્યો હતો અને દિવ્યાંગ મુસ્તફા ખાનને મુંબઈ પોલીસે સામાજિક સંસ્થાને જાણ કરતા તેઓ દ્વારા મુસ્તફાને જે તે સમયે Bharuch સિવિલ હોસ્પિટલમાં રાકેશભાઈ ભટ્ટ દ્વારા ચાલતી સંસ્થા સેવા યજ્ઞ સમિતિને સોંપવામાં આવતા આ દરમિયાન મુંબઈ પોલીસે મુસ્તફા ખાનના પરિવારને શોધવામાં સફળતા મેળવી છે. દિવ્યાંગ મુસ્તફા ખાનના પિતા નથી, તેની માતા વાહિદા ખાતુન છે અને તે પરિવારનો ગુજરાન ચલાવવા ટેલરિંગનું કામ કરે છે. તેની માતા વાહિદા ખાતુનના કહેવા મુજબ એક વર્ષ પહેલા પુત્ર મુસ્તફા મુંબઈની કોઈક ટ્રેનમાં ભૂલથી બેસી ગયો હતો અને ઘણા ખરી શોધખોળ બાદ પણ તેનો કોઈ જ પત્તો લાગ્યો ન હતો. મુંબઈ પોલીસે તેમને તેમનો પુત્ર જીવિત છે અને ગુજરાતના ભરૂચમાં હોવાનું જણાવતા તેઓ પોતાના દોહિત્રી અને દોહિત્ર સાથે Bharuch આવ્યા હતા અને પુત્રને જીવતો જોઈને આંખો ભરાઈ આવી હતી. તેમણે કહ્યું હતું કે ભરૂચમાં સેવા યજ્ઞ સમિતિએ તેમના પુત્રની ખૂબ જ દેખરેખ કરીને તેને નવું જીવન આપ્યું છે. તેઓની સંભાળને લઈને આજે તેમનો પુત્ર જીવિત છે અને પુત્ર સાથે મિલન થયું છે. અમે સેવા યજ્ઞ સમિતિનો આભાર વ્યક્ત કરીએ છીએ તેમ તેમણે ભાવપૂર્વક ઉમેર્યું હતું અને આ કહેતા કહેતા તેમની આંખો પર ભરાઈ આવી હતી. તો બીજી તરફ સેવા યજ્ઞ સમિતિના રાકેશભાઈ ભટ્ટે જણાવ્યું હતું કે એક વર્ષ પહેલા મુંબઈ પોલીસે દિવ્યાંગ મુસ્તફા ખાનને મૂકી ગઈ હતી. અમે તેની સારવાર કરી અને દેખરેખ કરી. આજે તેના પરિવારમાં તેની માતા આવતા તેમને સોંપવામાં આવ્યા છે. આમ એક વર્ષ પહેલા દિવ્યાંગ મુસ્તફા ખાન આંધ્રપ્રદેશથી ગુમ થયો હતો, જેનો આજે પરિવાર સાથે સુખદ મેળાપ થયો છે. જો કે આમાં સૌથી વધુ કોઈ ધન્યતાને પાત્ર છે તો તે છે સેવા યજ્ઞ સમિતિના રાકેશભાઈ ભટ્ટ, કે જે એઓએ તેઓની સાર સંભાળ રાખી અને આજે પરિવાર સાથે મિલન કરાવ્યું છે. હજુ પણ માનવતા જીવિત છે અને આ જીવંત માનવતાનો એક ઉમદા દાખલોરૂપ આ ઘટના હોવાનું પણ ચર્ચાસ્પદ બન્યું છે.
हमारा नाम वाहिदा खातून है सर। हम आंध्र प्रदेश करनूल से रहने वाले हैं सर।
क्या घटना हुई थी लड़के के साथ?
घटना का भी बोलना सर।
क्या हुआ था लड़के के साथ?
क्या नहीं सर, ऐसा घूमने आया था गाड़ी पर, थ्री व्हीलर्स गाड़ी पे घूमने आया था। आके रेलवे स्टेशन पे गाड़ी रख दे के रेल चढ़ के बम्बई को गया सर। बम्बई से फिर सेवा समाज सेवा को आया सर, सेवा समिति को आया सर।
आपको कैसे पता चला कि ये Bharuch में है?
Bharuch में इन फ़ोन नंबर बोले सर, फ़ोन नंबर बोले तो Bharuch सर हमारे को फ़ोन करे सर।
कैसा लग रहा है अभी आपका बच्चे को?
बहुत अच्छा है सर, बहुत अच्छा है।
कैसा रहा यहाँ के सेवा यज्ञ का काम?
अच्छा है सर, बहुत अच्छा है सर, सेवा एकदम का काम बहुत अच्छा है सर। बहुत शुक्रिया सर, बहुत शुक्रिया सर।
Bharuch સેવા યજ્ઞ સમિતિ અનાથ ગરડાઘર ખાતે આજથી લગભગ 11 મહિના કે એક વર્ષ પહેલાં એક મુસ્તફા કરીને 20થી 22 વર્ષના છોકરાને મુંબઈના સમાજ સેવક અને ત્યાંની પોલીસ દ્વારા ઓફિશિયલ રાહે અહીંયા એમને આશ્રય માટે એમને સોંપ્યો હતો, જેનો એક જમણો પગ કપાયેલો હતો અને બીજા પગ પર પણ ડેફિશિયન્સી હતી અને એનો કોઈ સગાવાલું મળતું ન હતું. અમે એને એક વર્ષથી અહીંયા રાખ્યો હતો, એની સેવા ચાકરી કરી હતી અને જે પણ એની કંઈક મેડિકલ કેર કરવાની હોય, ડ્રેસિંગ કરવાનું હોય, એ બધું કરતા હતા. એ બોલી શકતો પણ નથી અને મુંબઈ પોલીસ અને સમાજ સેવકનો ફોન આવ્યો કે ભાઈ, આના આંધ્રપ્રદેશમાંથી કોઈક સગાવાલા મળ્યા છે, એટલે હવે એમની સાથે ટેલિફોનિક વાતચીત કરતા એ લોકો આજે એમની મમ્મી અને એમના ભાઈ બહેન એમને લેવા આવ્યા છે, તો એને સ્વસ્થ હાલતમાં અમે એમને કબજો આપી રહ્યા છીએ.